નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને જે પ્રમાણે આપ દ્રશ્યો જોઈ શકો છો એ પ્રમાણે આપને ખ્યાલ આવી જશે કે આ બીજું કંઈ જ નહીં પણ પ્રતિ વર્ષ, જી હા, પ્રતિ વર્ષ છત્રપતિ શિવાજી મહારાજના જન્મતિથિ નિમિત્તે જે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવે છે. ભવ્ય રેલીની શરૂઆત આશાપુરી મંદિર ખાતેથી શરૂ થવા જઈ રહી છે. છત્રપતિ શિવાજી મહારાજ હિન્દુ સમ્રાટ અને જેમના શાસનની આજે પણ લોકો વાતો કરતા થાકતા નથી, કારણ કે એવું પ્રતિબિંબ એમણે આજ સુધી રજૂ કર્યું છે કે જેથી કરીને હરેક હિન્દુની અંદર, હરેક સનાતનીની અંદર ગર્વ લેવા જેવી બાબત કહી શકાય છે. ત્યારે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ વર્ષોથી મહારાષ્ટ્રીયન પરિવાર જે ખરું અને ખાસ કરીને વિજલપુર વિસ્તારની અંદર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો જેના સીધા દ્રશ્યો આપ નિહાળી શકો છો. આજે ખરું તો આજે પણ આશાપુરી મંદિર ખાતેથી બેન્ડ હોય, ઢોલ તાસા હોય, ડીજે હોય કે પછી પારંપરિક તૂર નૃત્ય હોય, એ તમામની સાથે આજે ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સ્થાનિકોની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ આ રેલીનું આયોજન કરવા પાછળનો એમનો હેતુ શું છે. નવસારી લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. પ્રતિવર્ષ આપણે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ધામધૂમથી ઉજવીએ છીએ. આ વખતે કેવું આયોજન કરવામાં આવ્યું છે અને કેવો ઉત્સાહ છે?
ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. અને સવારે આજે સવારે નવથી બે વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવેલો હતો અને ત્યાર પછી અત્યારે છ વાગ્યા પછી આ શોભાયાત્રા નીકળશે છત્રપતિ શિવાજી મહારાજની. ખૂબ સુંદર એવું આયોજન કરવામાં આવેલું છે અને આખા ગામમાં, આખા નવસારી શહેરમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે.
કેટલા વર્ષોથી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ વિજલપુર ખાતે ઉજવવામાં આવે છે?
છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે લોકો છત્રપતિ શિવાજી મહારાજની
આજનો રૂટ કયો રહેશે? આજે ભવ્ય યાત્રા નીકળી છે, શોભાયાત્રા નીકળી છે, ક્યાંથી ક્યાં સુધી જશે?
આશાપુરી મંદિરથી વિઠ્ઠલ મંદિર સુધી જશે.
તમે જો એ મુજબ કે મોટી સંખ્યાની અંદર હાલ જે ખરા લોકો ઉપસ્થિત થઈ ચુક્યા છે, કારણ કે જે ભાગ્યે જોવા મળતું હોય એવી પરંપરાગત નૃત્ય હોય અને ત્યાર પછીથી ઢોલ તાશા હોય કે ત્યાર પછીથી બેન્ડ ડીજે હોય, તો તમામ વસ્તુ જે ખરી એ અહીંયા આપ જોઈ શકો છો. અને સાથે જ આપને જણાવી દઈએ તો એક અનોખો આનંદ લોકોની અંદર લોકો જોવા માટે આવે છે, કારણ કે આ વસ્તુઓ નોર્મલી જોવા મળતી નથી અને તે વસ્તુ આજે અહીંયા થવા જઈ રહી છે. અને પ્રતિ વર્ષ છત્રપતિ શિવાજી મહારાજની જ્યારે જન્મજયંતિ ઉજવવામાં આવે છે ત્યારે કંઈક ને કંઈક અનોખું, તો તમે જોશો એ પ્રમાણે કે આ ઢોલ તાશા ગ્રુપની અંદર બહેનો પણ મોટી સંખ્યાની અંદર જોડાયા છે અને એમની જે તાકાત છે, એનું જે પ્રદર્શન છે આપ જોઈ શકો છો. તો આ પ્રમાણે તુલજા ભવાની લેઝિમ ગ્રુપ જે ખરું, બેન્ડ હોય ત્યાર પછી ડીજે હોય, મોટી સંખ્યાની અંદર આજે લોકો અહીં જોવા માટે આવ્યા છે અને આ એક ગાથા ઉજવવાનો સમય છે છત્રપતિ શિવાજી મહારાજનો, તો સાથે જ આ આયોજનને લઈ અને સતીશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
શિવ છત્રપતિ યુવા મિત્ર મંડળ આયોજિત શિવાજી મહારાજની જન્મ જયંતિ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષે આજે પચીસ વર્ષ થઈ ગયા ત્યારે આ શિવ જયંતિના માહોલ ખૂબ આનંદથી અને ખૂબ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. શિવ જયંતિ નિમિત્તે સવારે બ્લડ ડોનેટ કેમ્પ એકસો તોતેર બોટલ બ્લડ ડોનેટ થયું. બધા શિવભક્તોએ આ બ્લડ કેમ્પમાં ખૂબ મહત્ત્વની ભૂમિકા નિભાવી, એ બદલ બધા શિવભક્તોને શુભકામના. તેમજ મહારાષ્ટ્રથી ગઈકાલે કીર્તનકાર મહારાજ આવ્યા હતા. એમને શિવાજી મહારાજના પ્રત્યે જે એમના જીવન ચરિત્ર પર બધું વ્યાખ્યાન રીતે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. ત્યાં મહારાજે કીધું કે શિવાજી મહારાજને જે આપણે પરાક્રમ કર્યા છે એ પરાક્રમના ભાગરૂપે આપણે જે આપણે એમનું અનુસરણ કરવું જોઈએ. અને આજે જે શોભાયાત્રા કાઢવામાં આવે છે એ શિવાજી મહારાજની જન્મ જયંતિ ત્રણસો પંચાનવે, એમાં ખૂબ બધા સમાજો, બધા મંડળો, એમાં બધા રાજકીય આગેવાનો બધા જ ઉપસ્થિત થાય છે અને ખૂબ સરસ રીતે આ શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને ફરી એકવાર આયોજકોમાંના એક અને મહારાષ્ટ્રીય સમાજનું ગૌરવ જેને કહી શકાય એમની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ, આ પ્રતિવર્ષ છત્રપતિ શિવાજી મહારાજની જે ધામધૂમપૂર્વક જન્મ જયંતિ ઉજવવામાં આવે છે એની પાછળનો મુખ્ય હેતુ શું છે? તો શું જણાવશો, શા માટે પ્રતિવર્ષ આપણે આટલા ધામધૂમથી આપણે શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવીએ છીએ?
નવા યુવાનોમાં સારો મેસેજ જાય કે દર વર્ષે કંઈક ના કંઈક અમે નવો લોકોને લાવવા માટેના પ્રયત્ન કરીએ છીએ. જેમ શિવ જયંતિમાં શિવાજી મહારાજે, જીજાબાઈએ શિવાજી મહારાજ બનાવ્યો, એ રીતના જ આપણે આપણા મા બાપના છોકરાઓને સારું રીતે સકડો બને ને શિવાજી મહારાજના રસ્તે એ ચાલે ને હિન્દુત્વમાં જે સ્વરાજ્ય સ્થાપન કરવાની શિવાજી મહારાજની જે સંકલ્પના કેલી કરી હતી, જે વચન લીધું હતું, તે રીતના દરેક જણે આ હિન્દવી સ્વરાજને આપણા મા બાપનો સાચવી રાખે એ હેતુથી અમે શિવાજી મહારાજની જન્મ જયંતિ સાજરી કરે છે.
તમે સાંભળ્યું એ મુજબ કે ભાઈ, હિન્દુ સ્વરાજ્યની સ્થાપના કરવા માટેનો જે પ્રણ અને સંકલ્પ લીધો હતો, મુગલો જ્યારે પોતાનું વર્ચસ્વ જમાવવાની વાત કરતા હતા ત્યારે છત્રપતિ શિવાજી મહારાજે હિન્દુ સ્વરાજ્યનો સંકલ્પ લીધો હતો અને એને પૂર્ણ કરવા માટે એમણે જે બલિદાનો આપ્યા હતા એની ગાથા આજના યુવાનોની અંદર પહોંચે એ ભાવનાથી પ્રતિવર્ષ ધામધૂમપૂર્વક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. તો આજ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live. કેમેરા પર્સન મીત અને સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.